આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર. ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે સાયક્લોનિક સિસ્ટમનું અતિ ભયંકર દબાણ. બંગાળની ખાડીમાં બનેલી સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધીને આજની રાત્રિ દરમિયાન ટકરાતી જોવા મળવાની છે અને સિસ્ટમ ટકરાવવાની સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું તોફાન ફાટ્યું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ગુજરાતમાં આભ ફાટેલું જોવા મળશે. અરબ સાગરના દરિયામાંથી આવતા ગુજરાત ઉપર તોફાની પવનો આજની રાત્રિ દરમિયાન ભારે દબાણ સાથે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ લાવીને આવી રહ્યા છે. ગુજરાત ઉપર અત્યારે એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન કોટા, ઉદયપુર અને ભોપાલના વિસ્તારોમાં અત્યારે જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં આ સર્ક્યુલેશન આગળ વધીને ગુજરાત રાજ્યની અંદર ટકરાયેલું જોવા મળશે. સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાની સાથે જ ગુજરાત રાજ્યની અંદર વરસાદનો કાળો કહેર જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતમાં નદી નાળા ઘોડાપુર અને મકાનો તણાય તેવા ભયંકર વરસાદ વરસવાનું ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર લાંબા સમયના વિરામ બાદ ચોમાસું અને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ગુજરાત રાજ્યની અંદર 20થી લઈને 25 જિલ્લાઓમાં ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને સાથે સાથે ગુજરાતના જિલ્લાઓમાં આજની રાત્રિ દરમિયાન 10થી લઈને 16 ઇંચ સુધીના ભયંકર વરસાદ પડવાની પણ મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટની સાથે યલો એલર્ટને ઓરેન્જ એલર્ટ પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર હિન્દ મહાસાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં નવી સિસ્ટમનું સર્ક્યુલેશન બનતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીના દરિયાકાંઠાની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ રાજ્ય ઉપર નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર સતત મોટો બદલાવ અને પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. પલટાવની સાથે ગુજરાત રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન થંડરસ્ટ્રોમ એક્ટિવિટીને લઈને વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ થવા અંગે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે તીવ્ર એલર્ટ દર્શાવવામાં આવ્યું છે.
ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની સાથે જ આજથી લઈને 28 અને 29 તારીખ સુધીમાં ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મેઘતાંડવનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાત ઉપર કાળા વાદળો અત્યારે આવીને ઘેરાયેલા જોવા મળ્યા છે. આમ રાજ્ય ઉપર વાદળોની સિસ્ટમ આવીને ગુજરાત ઉપર અત્યારે ભયંકર વરસાદ ખાબકવા માટે તૈયાર બેઠા હોય તેવો માહોલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. સાથે સાથે ચોમાસું પણ ઘાતક બનવાના કારણે આગામી 3 કલાકની અંદર અને આજની સાંજ અને રાત દરમિયાન ગુજરાતમાં મેઘરાજાનું ભયંકર અને રૌદ્ર સ્વરૂપ જોવા મળશે ને જેમાં દરિયા કાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર રહેતા લોકો માટે પણ ચેતવણી જાહેર કરવામાં આવ્યું છે. આજની રાત્રિ ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થઈ શકે છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું રીતસરનું જોર આજે જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે એક બાજુ બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમનું જોર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વધતું જોવા મળી રહ્યું છે, તો અરબ સાગરમાંથી પણ આવતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાત ઉપર એક સિસ્ટમનો ઘેરાવો અત્યારે સક્રિય બનેલો જોવા મળ્યો છે. સિસ્ટમના પટ્ટો પણ અત્યારે ગુજરાત ઉપર લંબાયેલો હોવાના કારણે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર ચારે દિશાઓ તરફથી અત્યારે ભારે જોર ગુજરાત રાજ્યની અંદર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ખેડૂતો માટે પણ ખુશીના સમાચાર આવ્યા છે કે આજથી લઈને આગામી 5 દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને જળબંબાકાર વરસતો જોવા મળશે ને જેના કારણે નદીઓની અંદર, ડેમ અને સરોવરની અંદર પાણીની આવક જોવા મળી શકે છે અને અત્યારે ચાલી રહેલા મઘા નક્ષત્રના પાણી ખેડૂતો માટે અતિ ઉત્તમ ગણવામાં આવે છે. સાથે સાથે વરસાદના નવા રાઉન્ડના પગલે મઘા નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાતની અંદર વાતાવરણ પલટાયું હતું અને ફરી એકવાર મેઘરાજાનું જોર ગુજરાતની અંદર વધવાના કારણે ચોમાસું ગુજરાતની અંદર અત્યારે ફરી એકવાર સક્રિય બન્યું હોવાના કારણે ઠેર ઠેર જિલ્લાઓમાં વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે આજથી લઈને ગુજરાત ઉપર આગામી 28 અને 29 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આજે રાત્રે ગુજરાતની ઉપર નહીં પરંતુ ગુજરાતની સાથે સાથે જોધપુર, ગ્વાલિયર, અલાહાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈ, બેંગલવીના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારોની અંદર પણ આ નવી સિસ્ટમોની ભારે અસરો જોવા મળશે, પરંતુ સૌથી વધારે અસર ગુજરાત ઉપર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. મેઘરાજા પોતાની સવારી લઈને અત્યારે ગુજરાત ઉપર આવીને ગુજરાત સાથે અત્યારે ભયંકર મેઘતાંડવ કરવાની તૈયારી કરતા હોય તેવો માહોલ ગુજરાતની અંદર છવાયેલો જોવા મળ્યો છે. ગુજરાતના વાતાવરણની અંદર કાળા વાદળોની વચ્ચે અત્યારે ઘોર અંધકાર ગુજરાતમાં ફેલાયેલો જોવા મળ્યો છે અને વાદળાઓને ફાડીને ગુજરાત ઉપર વીજળી ટકરાવવાની તૈયારી કરતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે અત્યારે ગુજરાત રાજ્યની અંદર વીજળીના ચમકારા પણ વધતા જોવા મળ્યા છે અને તમે સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોઈ શકો છો. ગુજરાતથી લઈને આ સિસ્ટમનો ઘેરાવો બંગાળની ખાડીના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેમાં પણ ગુજરાત ઉપર તો ભારેથી લઈને અતિ ભયંકર સિસ્ટમનું દબાણ અત્યારે સક્રિય બનીને ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ફરી એકવાર હલચલ સક્રિય બનતી જોવા મળી છે અને અરબ સાગરમાંથી અને આ સિસ્ટમ તરફથી ફૂંકાઈ રહેલા પવનોના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવો અને તોફાની પવનો સાથે રાત્રિ દરમિયાન પવનની ઝડપની અંદર ગુજરાતની અંદર મોટા બદલાવ સાથે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત રાજ્યની અંદર તોફાની પવનો ચારે દિશાઓથી ફૂંકાતા જોવા મળશે અને તોફાની પવનોના કારણે ગુજરાત ઉપર તોફાન સક્રિય બન્યું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકાની સાથે મેઘરાજાની તોફાની બેટિંગ આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં જોવા મળી શકે છે. તો ભારતીય હવામાન ખાતા દ્વારા આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને કયા વિસ્તારોમાં વરસાદ પડવાને લઈને સૌથી મોટો ખતરાટો મંડરાતો જોવા મળ્યો છે અને આજથી લઈને આગામી 27 તારીખ, 28 તારીખને 29 તારીખ સુધીની અંદર કયા કયા જિલ્લાઓમાં મેઘરાજાનું જોર વધતું જોવા મળશે અને જેના કારણે કયા વિસ્તારોની અંદર ગુજરાત ઉપર કેવું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે જેની પણ સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. મોસમ વિભાગ કેન્દ્ર અહેમદાબાદ દ્વારા આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન મેઘરાજાનું તાંડવ વધવાના કારણે વીજળીના ચમકારાની સાથે ભારે મેઘગર્જના સાથે ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અને વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટ્રોમ એક્ટિવિટીના કારણે ગુજરાત ઉપર મેઘરાજાનો કાળો સ્વરૂપ જોવા મળશે. કાળી રાત્રિ ગુજરાતમાં સાબિત થઈ શકે છે, કારણ કે ઠેર ઠેર વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભયંકર મેઘતાંડવ આજે જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. ફક્ત આજ માટે નહીં, પરંતુ આજથી લઈને ગુજરાતની અંદર આગામી 28થી લઈને 29 તારીખ સુધીની અંદર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર અલગ અલગ પ્રકારનું એલર્ટ ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવ્યું છે.
જેમાં આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને વીજળીના કડાકાની સાથે પવનની ગતિવિધિના કારણે અને સાયક્લોનિક સિસ્ટમના પટ્ટા લંબાયેલા હોવાના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર અત્યારે મોટા પલટાવ ગુજરાતની અંદર આવતા જોવા મળ્યા છે અને આ પલટાવની સાથે આગામી રાત્રિની અંદર અને અડધી રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાત રાજ્યની અંદર તીવ્ર રેડ એલર્ટ, અમુક જિલ્લાઓની અંદર અતિ ભયંકર વરસાદને લઈને ઓરેન્જ એલર્ટને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ત્રણ પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવ્યા છે અને સંપૂર્ણ ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો આ ચારે દિશાઓથી ઘેરાયેલો હોવાના કારણે રાત્રિ દરમિયાન ભયંકર વરસાદનું અનુમાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તો રાત્રિ દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે તેની તરફ નજર કરીએ તો છૂટાછવાયા સ્થળ ઉપર રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને આ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે યલો એલર્ટ. જેમાં યલો એલર્ટના પગલે ઉત્તર ગુજરાતની અંદર પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠાના જિલ્લામાં રાત્રિ દરમિયાન યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાદળોના ઘેરાવા સાથે વરસાદીય સિસ્ટમની અસરો વધતી હોવાના કારણે પણ યલો એલર્ટ કચ્છ માટે પણ જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લાની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને હવામાન ખાતા દ્વારા ગુજરાતની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કેટલાક એવા પણ જિલ્લાઓ છે કે જેમાં ગાજવીજ અને પવનની તીવ્રતા સાથે આ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જોવા મળશે વરસાદનું ઓરેન્જ એલર્ટ. જેમાં પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર, જેમાં નવસારી, વલસાડના જિલ્લાની અંદર, ડાંગ, તાપી, નર્મદાના જિલ્લાઓની અંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લાની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટા ઉદેપુર, વડોદરાના જિલ્લાની અંદર, પંચમહાલના જિલ્લાની અંદર, અમદાવાદ અને ખેડાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે સાયક્લોનિક સિસ્ટમની અસરો વધવાના કારણે અને જન્માષ્ટમીના તહેવાર પહેલા ગુજરાતની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય છે કે ભારેથી લઈને અતિ ભારે વરસાદ આ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે. તો ગુજરાતના એવા પણ જિલ્લાઓ છે કે જેમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તે જિલ્લાઓ તરફ આગળ વધીએ તો આજની રાત્રિ દરમિયાન અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતના જિલ્લામાં રાત્રિ દરમિયાન મેઘરાજાની તોફાની બેટિંગ આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળશે અને ગુજરાતની અંદર અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરતના જિલ્લાની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ માહિતી મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારત મોસમ વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે અને આ ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર વધતા પવનોની ઝડપોની સાથે મેઘરાજાના દબાણના કારણે ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે અને અત્યંત ભયંકર વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં મેઘગર્જના સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાત ઉપર મોટું આગમન અને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. સાથે ઠેર ઠેર જિલ્લાઓની અંદર આજે ને આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદની સાથે વીજળીના કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે અને કેટલાક વિસ્તારોમાં તો પવનોની ઝડપોની સાથે ઠેર ઠેર જગ્યા ઉપર વીજળી પડશે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે અને આવતીકાલ એટલે કે જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પણ ગુજરાતની અંદર અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને અલગ અલગ જિલ્લાઓ માટે મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર 4 જિલ્લાની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ ગુજરાત માટે આવતીકાલ દરમિયાન પણ દર્શાવવામાં આવ્યું છે અને જેમાં ભરૂચ, વડોદરા, ભાવનગર અને અમરેલીના જિલ્લામાં આ ચારે ચાર જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સાથે સાથે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર નર્મદા, છોટા ઉદયપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદના જિલ્લાની અંદર અને ગીર સોમનાથની સાથે જૂનાગઢના વિસ્તારોની અંદર આવતીકાલ દરમિયાન ભારે વરસાદને લઈને, અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ પણ આ વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદ ખાબકવાને લઈને આ વિસ્તારો માટે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, બનાસકાંઠાની અંદર સાથે સાથે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠાના ઉત્તર ગુજરાતના 4 જિલ્લાની અંદર આવતીકાલ દરમિયાન યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો કચ્છની અંદર પણ આવતીકાલ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આવતીકાલ દરમિયાન યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આગામી 29 તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે અલગ અલગ પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આજથી લઈને ગુજરાતની અંદર 28 તારીખ સુધીની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હળવાથી ભારે અને ગાજવીજ સાથે અતિભયંકર વરસાદ ખાબકવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.